Deesa શહેરમાં આજે પણ ગરમીનું જોર યથાવત રહ્યું હતું. દિવસભર ગરમ લૂના થપાટા વચ્ચે લોકોએ અસહ્ય ગરમીનો અનુભવ કર્યો હતો. આજે પણ ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર નોંધાયો હતો, જેની સીધી અસર સામાન્ય જનજીવન પર જોવા મળી હતી. સવારના દસ વાગ્યા બાદથી જ ગરમ લૂ ફૂંકાવા લાગી હતી, જેના કારણે લોકોએ ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું. શહેરના જાહેર માર્ગો પર લોકોની અવરજવર નહીવત જોવા મળી હતી અને બપોરના સમયે તો જાણે કર્ફ્યુ જેવો માહોલ સર્જાયો હતો. જોકે જે લોકોને અગત્યના કામ માટે બહાર નીકળવું પડ્યું હતું, તેઓ ગરમીથી બચવા માટે ઠંડા પીણાનો સહારો લેતા જોવા મળ્યા હતા. વર્તમાન સમયમાં ગરમી વધવા પાછળ અનેક કારણો જવાબદાર છે. નિષ્ણાતોના મતે પૃથ્વીના વાતાવરણમાં પ્રદૂષણના કારણે ઓઝોન વાયુનું પડ પાતળું થઈ રહ્યું છે. આ સાથે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રામાં થઈ રહેલો વધારો પણ એટલો જ જવાબદાર છે. વૃક્ષોનું મોટા પ્રમાણમાં થતું નિકંદન કાર્બન ડાયોક્સાઇડના શોષણને અટકાવે છે, જેના કારણે હવામાં તેનું પ્રમાણ વધે છે અને ગ્રીન હાઉસ ઇફેક્ટ સર્જાય છે. ડીસામાં હાલમાં જે ગરમી પડી રહી છે તે અત્યંત ખતરનાક છે. આવી ગરમીથી બચવા માટે લોકોએ બને ત્યાં સુધી ઘરની બહાર જવાનું ટાળવું જોઈએ. સાથે સાથે હળવા અને સુતરાઉ કપડાં પહેરવા જોઈએ અને વધુ પ્રમાણમાં પ્રવાહી લેવું જોઈએ તેવું તબીબો જણાવી રહ્યા છે.
અને ગરમી અત્યારે ખૂબ પડી રહી છે. ગરમીના કારણે બારથી ચારના ગાળામાં લોકો આવવાનું ટાળે છે. અને હું બજારમાં ખરીદી કરવા આવ્યો હતો, પણ ગરમી ખૂબ પડે છે અત્યારે. અને છેલ્લા ચાર પાંચ દિવસથી તો ખૂબ જ ગરમી પડે છે. અને ગરમીના કારણે લોકો મોઢા ઉપર રૂમાલ બાંધતા હોય છે, કોઈ લોકો માથા ટોપી પહેરતા હોય છે, પણ ગરમીના કારણે લોકો છાશ વધારે પીતા હોય છે. અને લગ્નગાળો છે, પરસેવા લોકો આમ રેબઝેબ રેબઝેબ થઈ જતા હોય, પણ શું કરે, ગરમી છે એટલે તકલીફો તો છે જ.
પિન્ટુભાઈ, ગ- બજારમાં જ્યારે ગરમીના ખરીદી કરવા લોકો આવતા હોય છે તો ગરમીથી બચવા માટે લોકો શાનું સેવન કરતા હોય છે?
ખાસ કરીને છાશ ને બરફ ગોળાની ડીશને, અત્યારે બરફ ગોળાની ડીશને બધું મોંઘું વેચાતું હોય છે, પણ તોય લોકો મજબૂરીમાં પણ એવા ડીશ ગોળા ખાતા હોય છે. શું કરે?
હમ. આજે ડીસાની અંદર કેટલા વાગ્યાથી પબ્લિક ઓછી દેખાવાનું ચાલુ થાય?
મારા અંદાજ પ્રમાણે તે બપોરે અગિયાર વાગ્યાથી તપવાનું ચાલુ થાય છે, પણ ખાસ કરીને બાર વાગ્યા પછી બારથી ચારના ગાળામાં જે તપે છે એ તો ના પૂછો વાત એમ. પાંચ વાગ્યા સુધી પણ એવું જ લાગે છે કે હજી અત્યારે બે જ વાગ્યા છે.
ડીસામાં?
એ બજારમાં ખરીદી કરવા માટે.
હા, ગરમી કેવી પડે છે?
ગરમી જબરજસ્ત પડી રહી છે, પુષ્કળ ગરમી પડે, ભયંકર ગરમી છે. લોકો બહાર આવવા માટેનું પણ ટાળી રહ્યા છે, એટલી ભયંકર ગરમી છે.
હા, કેવી ગરમી હશે અંદાજે? કેટલા કેટલા ડિગ્રી હશે?
હવે એવો અંદાજ તો કે કેમ કે ચાલીસ તેતાલીસની આસપાસની ગરમી તો હશે જ મારા અંદાજ પ્રમાણે.
હા, બજારની અંદર અ, કેવું ટ્રાફિક જોવા મળી રહ્યું છે?
ટ્રાફિક તો અત્યારે જો લગ્નગાળો જો છો છે એટલે ટ્રાફિક પણ છે, પણ આમ ગરમી અતિશય ગરમી છે, એટલે એના કારણે લોકો લગભગ બાર વાગ્યા સુધી તો સવારમાં હોય છે, પણ બપોરથી એકથી ચારના ગાળામાં પબ્લિક ઓછી જોવા મળે છે.
તો ગરમીના લી- ગરમીને લઈને લોકો ગરમીથી બચવા માટે લોકો શાનો ઉપયોગ કરે છે?
ગરમીથી બચવા માટે લોકો કંઈક એમ કહીએ કે આપણે આ લોકો કંઈક એવા ઠંડા પીણા પીવા માટે બધી તૈયારી કરે છે. કોઈ લીલા નારિયેળ પીવે છે, કોઈ ઠંડી આઈસ્ક્રીમ કે એવું બધું કંઈક ખાવા માગી રહી છે. આવું બધું કંઈક નુસ્ખા અપનાવી રહી પબ્લિક.
ડીસામાં ગરમી વધારે પડી રહી છે. રસ્તા સુમસામ પડી ગયા છે ને વસ્તી ઠંડા પીણાનો મહત્ત્વ વધારે માગી રહે છે ને બાર વાગ્યાથી કરીને છ વાગ્યા સુધી કોઈ ઘરની બહાર નીકળતું નથી.
ક્યાંક ને ક્યાંક લોકો ગામડેથી ખરીદી કરવા આવતા હોય છે અને ત્યારે લોકો વધારે વધારે શાનો ઉપયોગ કરતા હોય?
હા. લોકો ઠંડા પીણા પીવાનો ઉપયોગ કરે છે ને દુકાનો અંદર ખરીદી કરવા જાય છે તો બહાર નીકળવાનું મહત્ત્વ બહાર ઓછું દેખાડે છે ને દુકાનમાં ખરીદી કરે છે ને તડકો પતે પછી ખરીદી કરીને ઘેર જાય છે.